કૃષ્ણ મિત્રો, નવી મેંગણી ગામની નવી ગૌશાળાએ આવી ગયા છે. જોવો તમે ગૌશાળા જોવો, સરસ મજાના બે ઠંડા છાયા નીચે બેઠા છે. ગૌશાળા તમને બતાડું છું. જોવો વાછડો જોઈ લ્યો, ગૌશાળાનો વ્યૂ બતાવું, જોઈ લ્યો. મોટી ગૌશાળાએ આવી ગયા છે. અત્યારે બપોરના બાર વાગ્યા એટલે ફૂલ તડકો છે. ગૌશાળાનું ડુમઈ તમને દેખાડું અંદરથી હમણાં. ગાયું જોવો ખાઈ પીને શાંતિથી બેસી ગઈ છે કે તમે વીડિયો ઉતારવો હોય તો ઉતારી લ્યો. આપણી ભગરી ગાય જોઈ લ્યો તમે, સરસ મજાની ગાય હો મિત્રો. ગાયોની સેવા ભાઈ રાત દિવસ થાય છે નવી મેંગણી કૃષ્ણા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગૌશાળામાં. મિત્રો, ગાય માતાને પ્રેમ કરતા હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો, ગાયને પ્રેમ ન કરતા હોય ને તો જ ઇગ્નોર કરજો આ વીડિયો. મિત્રો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જુઓ તમે ગાયું કુંવર ખાય છે અત્યારે બપોરે. તમને દોઢસોથી વધારે ગાયું છે આપણા ગૌશાળામાં મિત્રો. અત્યારે જો ટાઢા છાયા નીચે ઊભી અમુક ગાયો, અમુક ગાયો ચરી રહી છે. તમે જુઓ કેવી સરસ મજાની ગાય છે, જોઈ લ્યો મિત્રો. ગાય માતાનો પ્રેમ જોવો, આપણને દેખી નહીં દોડે છે. જો મિત્રો, કેવી સરસ મજાની ગાયો આપણને જોવે છે. ને જો ઓરિજિનલ ગીર ગાય તમને દેખાડું મિત્રો, દસ લાખ રૂપિયામાં ન મળે, પણ ગાય આપણે વેચવાની નથી. ઓરિજિનલ ગીર ગાય તમે જોવો, એનું રૂપ જોઈ લ્યો એકવાર તમે, કાંઈ ઘટે તો કયો. એનો કા કાન જોઈ લ્યો, એનું રૂપ જોવો. આ ગાય જોઈ લ્યો તમે, આપણે સ્પેશિયલ મથુરાથી મગાવી હતી. આ જોવો જોટી ધણખૂટને જોઈ લ્યો એકવાર. સ્પેશિયલ બુલ છે આપણે ગૌશાળાનો. ઓરિજિનલ ગીર ગાય જોવી હોય ને તો તમે જોઈ લ્યો, બાર લીટર દૂધ કરે છે. એનું રૂપ જોવો તમે એકવાર. સાહેબને જોવો, સાહેબ કેવા નિરાયતે બેઠા છે એ ટાઢે સાયા. આ ગાય થોડીક વાયડી છે ને મારવા દોડે છે, મને દેખીને ભડકે છે. તમે જોવો, આવી જોઈને ભડકે છે કે આ પહેલી વાર આ કોણ આવ્યા છે એમ કરીને. મિત્રો, ગૌશાળાનું નવું સ્ટ્રક્ચરનું કામ થઈ ગયું છે. નવું સ્ટ્રક્ચર બતાવું સરસ મજાનું. શાળામાં સફાઈ કામ પણ રાત દિવસ આપણે ચાલુ હોય. આ ગાય જેવો આપણો પીછો નથી મૂકતી, મહેમાન સમજીને અમને નવાજે છે. મિત્રો, વૃદ્ધ અપંગ બધી ગાયોની સેવા નવી મેંગણી કૃષ્ણા ગૌશાળા ટ્રસ્ટ સંચાલિતમાં કરવામાં આવે છે. તમે જો અંદર ચોવીસ કલાક ગાયું પાણી પી શકે તેના માટેની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે.
ગૌશાળામાં વૃદ્ધ, બીમાર, અપંગ ગાયોની સેવા થાય છે ને આપ કાંઈ અનુદાન દેવા માગતા હોય તો જો તમને સ્કેનર વિડીયોમાં મૂકી દઉં છું, સ્કેન કરીને તમે અનુદાન કરી શકો છો. એવું તમને ઉપરથી ચડીને દેખાડું છું. બધી ગાયો સરસ મજાની નીણ ખાઈ રહી છે. ગાયો માટે નીણની પણ વ્યવસ્થા સરસ મજાની, એનો વિન્ડો અલગ રાખવામાં આવ્યો છે. ઝાડવા વાવી દીધા છે. આ જોઈ લ્યો, આ ગાય ગમતી હોય ને મિત્રો તો વિડીયો શેર કરી દેજો. જો એક સરસ મજાની ગાયની વાછડી છે. મિત્રો મિત્રો ગાય જોઈ લ્યો, વીસ લાખ રૂપિયા દેતાય ન મળે. સંધાન ગાય છે, સરસ મજાની સફેદ ગાય છે. વીસ લાખ રૂપિયા દેતાય ન મળે, પણ અમારે આ ગાય દેવાની નથી. ગૌશાળાનું અમારું નાક કહેવાય, અમારું રતન છે.
અમારું રતન છે.
તમે જોવો, બેઠી તો એકવાર જોઈ લ્યો. મિત્રો, ગૌશાળાનો તમને આખો લુક બતાવું છું. સરસ મજાનું રાધે કૃષ્ણા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાત દિવસ અહીંયા કામ કરવામાં આવે છે. કાર્યકર્તાઓની મહેનત જોઈ લ્યો. કાર્યકર્તાઓની મહેનત માટે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો.